નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે છે અગત્યના સમાચાર. વાગરામાં વિદેશી દારૂના જથ્થા સાથે લિસ્ટેડ બુટલેગર ઝડપાયો. 80 લીટર દેશી દારૂ ભરેલ ઇકો સાથે બુટલેગર ઝબ્બે. વાગરા પોલીસે વિદેશી તેમજ દેશી દારૂના જથ્થા સાથે બે બુટલેગરોને દબોચી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. 20 ટીન વિદેશી દારૂ, 80 લીટર દેશી દારૂ, ઇકો કાર મળી કુલે 43,600નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂના જથ્થા સાથે લિસ્ટેડ બુટલેગર મુકેશ ઉર્ફે ફોફી ઝડપાયો. પ્રાપ્ત માહિતી અનુસાર, ઉચ્ચ અધિકારીઓની સૂચના અન્વયે વાગરા પોલીસ સ્ટાફના અનાર્મ હેડ કોન્સ્ટેબલ ભોયાભાઈ ગફુરભાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમીના આધારે ખડખંડાલીથી ઓરા તરફ જતી એસએસએનએલ કેનાલવાળા રોડની બાજુમાં આવેલ ઝાડીઓમાંથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તપાસ કરતા 100 રૂપિયાની કિંમતની 20 ટીન મળી આવી હતી. પોલીસે કુલ 2000ના મુદ્દામાલ સાથે લિસ્ટેડ બુટલેગર મુકેશ ઉર્ફે ફોફી રમેશ પટેલ, રહે શ્યામ સોસાયટી, વાગરાનાઓને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આગળની વધુ તપાસ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર રણજીતસિંહ પોલાભાઈ નાઓ ચલાવી રહ્યા છે. દેશી દારૂ ભરેલ ઇકો કાર સાથે ચાલકની અટકાયત. વાગરા પોલીસ મથકના ભોપાભાઈ ગફુર નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ફૂલ એસેસરીઝ કરેલ ઇકો કાર દારૂનો જથ્થો ભરીને ઓરા ગામથી વાગરા તરફ આવી રહી છે. જેથી ભોપાભાઈએ પોલીસ ટીમ સાથે વાગરાની જીઈબી ચોકડી ખાતે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની GJ 16 DP 0485 નંબરની ઇકો કાર આવતા પોલીસે કારને અટકાવી કારની તલાશી લેતા તેમાંથી 80 લીટર જેટલો દેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો સહિત ઇકો કાર કબજે કરી હતી તેમજ ચાલક સુરેશ દેવા દેવી પૂજકની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS.